બ્રિટનમાં જીવનનો અંત લાવવા ઈચ્છા મૃત્યુ બિલને સંસદમાં પ્રારંભિક મંજૂરી. નવ આરએસી સાથે ગુજરાત વહીવટી સેવાના 37 અધિકારીઓની બદલી. ગોધરા લેબર કોર્ટમાં આશ્ચર્યજનક ઘટના, ચાલુ કોર્ટમાં અરજદારની જજને બંધ કવરમાં લાંચ આપવાની કોશિશ. પીએફ ઉપાડવા માટે એટીએમ જેવું કાર્ડ. ગુજરાતમાં 893 વ્યક્તિએ સરેરાશ એક એલોપેથિક ડોક્ટર.
મહારાષ્ટ્રમાં અજીતને લોટરી, ડેપ્યુટી સીએમ સાથે નાણાં મંત્રાલયની ઓફર, પણ શિંદેને ભાજપનો ઝટકો. હવે એટીએમમાંથી પીએફના રૂપિયા પણ ઉપાડી શકાશે.
લાલપુરના મેઘપર ગામેથી બે બોગસ તબીબ ઝડપાયા. માણસોના નાહવા માટે હ્યુમન વોશિંગ મશીન બનાવાયું. નિવૃત્તિ અને અવસાન ગ્રેચ્યુઇટીની મર્યાદામાં 5 લાખનો વધારો કરાયો.
નાઇજીરીયામાં બોટ ડૂબી, 27ના મૃત્યુ, 100 લાપતા.
ઓછામાં ઓછા ત્રણ બાળકો પેદા કરો, નહીં તો સમાજ નાશ પામશે. ગિરનાર પર્વત પર 7.5 ડિગ્રીએ રોમાંચક માહોલ, અનેક પ્રવાસીઓ ઉમટ્યા. અધિકારીઓ હેરાન કરે તો ફટકારો, કોંગ્રેસ ધારાસભ્ય કહે છે.
સરકારની ચેતવણી, આ નંબરથી આવતા કોલ્સ ઉપાડ્યા તો થશે નુકસાન.
કલોલ પછી વિરમગામમાં અશાંત ધારો અમલી. પોસ્ટમાં બંધ થયેલ રિકરિંગના 600 ખાતા એક્ટિવ કરી 18.60 કરોડની ઉચાપત. આરટીઓએ જિલ્લા શિક્ષણ અધિકારીને પત્ર કર્યો, અંડર એજ ડ્રાઇવિંગ કરતા વિદ્યાર્થીઓને અટકાવવા તાકીદ. નડિયાદના કોઈ જજે 35,000નું બંધ કવર આપવાનું કહ્યું હતું. સરકારે 6.70 લાખ સિમ કાર્ડ અને 59,000 વોટ્સએપ એકાઉન્ટ બ્લોક કર્યા. ગુજરાતમાં પ્રજનન ક્ષમતા દર ઘટીને 1.9, ચિંતાજનક સ્થિતિ. વસ્તીનું પ્રમાણ જાળવવા પ્રજનન દર 2 હોવો જરૂરી.
સોશિયલ મીડિયામાં ઓડિયો મેસેજ વાયરલ થતા ખળભળાટ. પુરુષોને પણ માસિક ધર્મ હોત તો મહિલા પર શું વીતે છે તે સમજાત, સુપ્રીમ કહે છે. સરકારી કર્મચારી પેન્શનરોને મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો. બેંક ખાતામાં હવે ચાર નોમિની રાખી શકાશે.
એમબીબીએસ હોવા છતાં એમડી હોવાનો દાવો કરતા ડોક્ટરને સસ્પેન્ડ કરાયા. હૈદરાબાદમાં પુષ્પા 2ના પ્રીમિયરમાં ધક્કામુક્કી થતાં મહિલાનું મોત. યુપીના હિન્દુ વિસ્તારમાં મુસ્લિમ ડોક્ટરે મકાન લેતા હોબાળો. રેશન કાર્ડમાં ખોટા આધાર નંબરની ઝીકમઝીક, ઈ-કેવાયસીએ મસમોટા છબરડાની પોલ ખોલી. દેશમાં મંદિરો માટે ઈસવીસન 712 પહેલાની સ્થિતિ લાગુ કરવા સુપ્રીમ કોર્ટમાં અરજી. તમે મજૂરોને ભૂખે મારવા માગો છો, સુપ્રીમે દિલ્હી સરકારની ઝાટકણી કાઢી.